વલસાડની શ્રી.આઈ.પી. ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ શાળાનું નામ રોશન કર્યું. વલસાડના જુજવા ગામ ખાતે આવેલી શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળાના ધોરણ 12 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં નોંધનીય ગુણ લાવી શાળાનું નામ રોશન કર્યું છે. જેમાં શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળાના આચાર્ય સુનિલભાઈ એન પટેલ અને શાળાના શિક્ષિકા શિવાની કે દેસાઈ અને તરુણાબેન ઠાકોર સહિત શાળાના અન્ય શિક્ષકોની મહેનતથી શાળાના બાળકો સારું પરિણામ લાવી શક્યા છે. જેમાં શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા એ વલસાડ શહેરથી નજીક આવેલા જુજવા ગામે આવેલી છે, જેમાં ધોરણ 9થી 12ના 650 જેટલા બાળકો અભ્યાસ કરે છે. આ વર્ષના શાળાના બોર્ડ પરીક્ષાના ઊંચા પરિણામ રહ્યા છે, જેમાં એચએસસી સામાન્ય પ્રવાહમાં શાળાનું પરિણામ 79.84% તથા ગુપ્તા પ્રિયંકા પપ્પુભાઈએ 80.57% મેળવી પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં શાળાનું પરિણામ 72.97% તથા પટેલ પ્રિયાંશી હિતેશભાઈએ 80.03% પરિણામ મેળવી શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. એસએસસી પરીક્ષામાં શાળાનું પરિણામ 80.27% તથા નાયકા પ્રિયંક ધીરુભાઈએ 95% અને A1 grade મેળવી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી સમગ્ર વલસાડ જિલ્લામાં શાળાનું ગૌરવ વધાર્યું છે. શાળા અને સંચાલક મંડળે સૌને અભિનંદન પાઠવ્યા છે. તેમજ એસએસસીના વિદ્યાર્થી અગાઉ પણ આ જ શાળામાં અભ્યાસ કરવા માટેની તૈયારીઓ બતાવી છે અને શાળાના શિક્ષકો સહિત આચાર્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સુનિલ નટવરલાલ પટેલ છે. હું આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. અમારી શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા જુજવા એ વલસાડ શહેરને અડીને ધરમપુર સ્ટેટ હાઈવે પર આવેલી ગવર્મેન્ટ ગ્રાન્ટેડ શાળા છે, જેમાં ધોરણ 9થી 12ના 650 જેટલા બાળકો આજુબાજુના 10 જેટલા ગામોમાંથી આવીને અભ્યાસ કરે છે. શાળામાં હાલ એસએસસી સામાન્ય પ્રવાહનું પરિણામ 79.83, જેમાં ગુપ્તા પ્રિયંકા પપ્પુભાઈ 80% સાથે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે. એસએસસી વિજ્ઞાન પ્રવાહમાં શાળાનું પરિણામ 72% છે, જેમાં પટેલ પ્રિયાંશી હિતેશભાઈએ 80% મેળવી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે. જ્યારે આજરોજ જાહેર થયેલા ધોરણ 10નું પરિણામ શાળામાં 80.27% છે અને શાળાનો વિદ્યાર્થી નાયકા પ્રિયંક ધીરુભાઈ 95% સાથે A1 grade પ્રાપ્ત કરે છે. શાળા પરિવાર તથા સંચાલક મંડળ વતી તમામ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. આ સફળતા પાછળ મારા સમગ્ર સંચાલક મંડળનું સતત માર્ગદર્શન મળે છે અને મારી શાળાના મારા શિક્ષક મિત્રોની સતત પ્રયત્નોના કારણે આ સરસ મજાનું પરિણામ અમે મેળવી શક્યા છે. તો આ તમામ શિક્ષક મિત્રોનો પણ હું આ તબક્કે આભાર વ્યક્ત કરું છું અને તમામ પરિવારજનોને અભિનંદન પણ આપું છું.
મારું નામ પ્રિયંકા પપ્પુભાઈ ગુપ્તા છે. હું આઈપી ગાંધી સ્કૂલમાં ભણું છું. મારા 12thમાં 81 પર્સન્ટેજ આવ્યા છે, જેના પછાડી મારા સ્કૂલના ટીચર, સર, સ્કૂલનું વાતાવરણ, મારા ટ્યુશનના સર અને મારી મહેનતનો ફળ છે. આટલા પર્સન્ટેજ આવવાથી આપણને ભવિષ્યમાં આગળ વધવાની પ્રેરણા મળે છે. આપણા પેરેન્ટ્સનો ગર્વ થાય છે. આપણા સ્કૂલનું નામ પણ ઉપર આવે છે. આપણા શિક્ષકો જે આપણા પછાડી મહેનત કરે છે, તેમને પણ ખુશી થાય છે કે એમના વિદ્યાર્થીઓ આટલા સારા પર્સન્ટેજ લાવી શકે છે. તેથી દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ આવી રીતે મહેનત કરે તો તેમના પેરેન્ટ્સ, તેમના સ્કૂલના શિક્ષકો અને તેમના સ્કૂલના દરેક પ્રિન્સિપલને પણ ખુશી થશે. સવારે હું 4 વાગે ઉઠી જતી અને 6 વાગે લગી વાંચતી રહેતી અને રાતના 12 વાગે પછી વાંચતી.
મારા જે આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે એની પાછળ હું મારા સ્કૂલ, મારા શિક્ષકો અને મારા પેરેન્ટ્સને શ્રેય આપવા માંગુ છું, કારણ કે એમણે મને ખૂબ ખૂબ સાથ આપ્યો છે અને એ લોકો મને સપોર્ટ નહીં કરતે તો મારા આટલા પર્સન્ટેજ નહીં આવત અને મેં જે પ્રમાણે મહેનત કરી હતી એના લીધે આટલું સારું મારું પરિણામ આવ્યું છે. મને સવારે વહેલું ઉઠીને વાંચતા નહીં ફાવે, એટલે મારે રાતે મોડે સુધી જાગીને વાંચવાનું હતું, એટલે મેં મારા દિવસના 7-8 કલાક જેવું વાંચન રહેતું હતું અને સ્કૂલમાં રોજે જ પ્રેક્ટિસ પેપર રહેતા હતા, એટલે એના કારણે પણ મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. આગળ મારે ભવિષ્યમાં IT engineering કરવાનો વિચાર છે.
મારી શાળાનું મારું નામ પ્રિયંક ધીરુભાઈ નાયકા છે. મારી શાળાનું નામ શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા જુજવા છે. મેં ધોરણ 10માં 95% મેળવ્યા છે. આ સફળતા પાછળ હું મારા પિતા, કે જે આજે હયાત નથી, તથા છતાં તેમના આશીર્વાદથી મને આજે મહેનત કરવાની પ્રેરણા મળી અને મારી માતા, કે જે મજૂરી કરી અમારું ભરણ પોષણ કરે છે, ઉપરાંત અમારી શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલ સરને હું શ્રેય આપવા માગું છું. ભવિષ્યમાં હું આ જ શાળામાં 11-12 ભણીને કોમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું, કારણ કે આ શાળાનું વાતાવરણ ખૂબ જ સરસ છે અને અહીંના શિક્ષકો પણ સારું ભણાવે છે અને અમને પ્રેરણા પણ આપે છે.
મારું નામ તરુણાબેન ઠાકોર. હું શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા જુજવામાં 18 વર્ષથી શિક્ષિકા તરીકે નોકરી કરું છું. અત્યારે જે એસએસસીનું રિઝલ્ટ આવ્યું, એમાં અમારો 10મા ધોરણનો વિદ્યાર્થી 95% સાથે A1 ગ્રેડમાં આવ્યો, એનો અમને ખૂબ ગર્વ છે અને એને અમે હંમેશા માર્ગદર્શન આપ્યું છે. તે ઉપરાંત એની સફળતા માટે અમારી શાળાનું વાતાવરણ, જે નયનરમ્ય વાતાવરણ છે, તે ઉપરાંત અમારી શાળામાં જુદી જુદી જે એક્ટિવિટી થાય છે, અમારે ત્યાં બ્યુટી વેલનેસના કોર્સ ચાલે છે, હાર્ડવેરનો કોર્સ ચાલે છે, ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે અને ક્રિકેટના ખાસ કોચિંગ ક્લાસ પણ ચલાવવામાં આવે છે. વોલીબોલ જેવી બાહ્ય રમતો અને અમારા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષા સુધી રમતમાં તો જતા જ હતા, પણ અત્યારે અમારા વિદ્યાર્થીએ જે બોર્ડની પરીક્ષામાં ખૂબ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો, એ માટે અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને અમારા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં આ રીતે આગળ ને આગળ વધતા રહે એવી પ્રભુને પ્રાર્થના.
નમસ્કાર, હું શ્રી આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા જુજવાના શિક્ષિકા શ્રીમતી શિવાની દેસાઈ. અમારી શાળામાં 9થી 12 ધોરણના વર્ગો ચાલે છે, જેમાં આ વર્ષે 2023-24માં એસએસસી 80%, એચએસસી જનરલ સ્ટ્રીમ 80% અને સાયન્સમાં 72% જેટલું રિઝલ્ટ આવેલ છે. અમારી શાળાની અંદર જે એસએસસીમાં ફર્સ્ટ આવેલ વિદ્યાર્થી છે, એનું રિઝલ્ટ 95% છે. અમારી શાળા ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે. ગ્રામ્ય વિસ્તારના બાળકો આવે છે, જેના વાલી એટલા બધા જાગૃત હોતા નથી. એટલે એક શિક્ષક તરીકે અમારું કાર્ય ફક્ત શિક્ષણ કાર્ય કરવા સિવાય એક વાલીની ફરજ બજાવવાનું પણ થઈ પડે છે. આવા સંજોગોમાં જ્યારે વિદ્યાર્થી આટલા સરસ માર્ક્સ લાવે છે, આટલી સરસ સફળતા પ્રાપ્ત કરે છે, ત્યારે ચોક્કસ અમને સંતોષ અને ગર્વની લાગણી અનુભવાય છે. આ રિઝલ્ટની પાછળ વિશેષ કાળજી રાખવા માટે અમે શિક્ષકો, અમારી શાળાના તમામ શિક્ષકો વાલી મિટિંગનું વારે ઘડીએ આયોજન કરીએ છીએ. આ ઉપરાંત વિદ્યાર્થીઓને રોજિંદા ડેલી એટલે કે રૂટીનમાં ટાઈમ ટેબલ બનાવી આપવામાં આવે છે, જેની અંદર કેટલા વાગે સવારે ઉઠવાનું, ક્યારે ખાવાનું, ક્યારે ટીવી જોવાનું, તમામ પ્રયત્નો અમે શિક્ષકો કરીએ છીએ. વિદ્યાર્થીઓને જ્યાં પણ મુશ્કેલી જણાય ત્યાં અમે તમામ શિક્ષકો હાજર છે એમના પ્રશ્નોને સોલ્વ કરવા માટે. આ ઉપરાંત અમારા જે બધા વિદ્યાર્થીઓ છે, બધા ટ્યુશન પણ નથી જતા, એટલે અમારી જવાબદારી વિશેષ થઈ પડે છે. એટલે વિદ્યાર્થીઓને એક શૈક્ષણિકની સાથે સાથે બીજી પણ ઘણી બધી મુશ્કેલીઓ, મૂંઝવણો જે હોય છે, એના માટે પણ અમારા સતત પ્રયત્નો હોય છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ હોવાથી ઘણી બધી મુશ્કેલીઓ એ લોકો અનુભવે છે. તો આ શાળાની અંદર કામ કરવાનો સંતોષ છે, કારણ કે આ જે વિદ્યાર્થીઓ છે એ કદાચ ઘરના પોતાના બાળક કરતાં પણ વિશેષ પ્રિય છે, વિશેષ સ્થાન ધરાવે છે. અને આવા વિદ્યાર્થી આટલી બધી મુશ્કેલીઓમાં હોવા છતાં જ્યારે આટલી સરસ સફળતા પ્રાપ્ત કરે છે, ત્યારે એક શિક્ષક તરીકે ગર્વ થાય છે, નોકરી કર્યાનો સંતોષ થાય છે. અને અમારી શાળા ભવિષ્યમાં પણ અમારા બાળકો આનાથી પણ વિશેષ અમારું નામ રોશન કરે, અમારી શાળાનું નામ રોશન કરે અને સાથે સાથે પોતાના ઘર, પરિવાર, પોતાનો વિસ્તાર કે જ્યાં એ લોકોને કોઈ ઓળખતું નથી, તો કદાચ અમારી શાળાને લીધે, અમારા માર્ગદર્શનને લીધે એ વિદ્યાર્થી આખા જિલ્લામાં ઓળખાય એવી પ્રભુને પ્રાર્થના. Thank you.